tet_tat પાસ ઉમેદવારો છેલ્લા 8 મહિનાથી આંદોલન કરી રહ્યા છે. 8 મહિના ખૂબ જ મોટો સમયગાળો કહેવાય. આ વચ્ચે જ વિધાનસભામાં ધારાસભ્ય કિરીટ પટેલે એક સવાલ પૂછ્યો હતો અને એની સામે એક આંકડા સામે આવ્યા છે કે tet_tat પાસ ઉમેદવારો કેટલા હતા અને કેટલી નોકરી આપવામાં આવી છે શિક્ષકની. અને સવાલ જે પૂછાયો તેમાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા અને એ ચોંકાવનારા આંકડાથી તમે અંદાજો લગાવી શકો છો કે શિક્ષણ વિભાગ જે છે શું તેમને શરમ આવતી હશે કે નહીં, કે શિક્ષણ જેવા ગંભીર વિષય પર તેમણે આ રીતે અને આ રીતની ભરતી કરી છે. આજે tet_tat પાસ ઉમેદવારો છે જે બીએડ કરી રહ્યા છે તેમને શું જવાબ આપશે, તેમજ જે આંકડા આવ્યા છે એ ખૂબ જ ચોંકાવનારા આંકડા છે અને આ આંકડાને લઈને જ હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. vidhansabha ગૃહમાં સરકારને એક સવાલ પૂછવામાં આવ્યો ધારાસભ્ય kirit patel દ્વારા કે tet_tat પાસ ઉમેદવારો કેટલા છે અને કેટલી ભરતી કરવામાં આવી. તે લોકો ઘણા સમયથી આંદોલન તો કરી રહ્યા છે, પરંતુ નોકરીને લઈને તેમજ કેટલા ઉમેદવારો છે તેને લઈને કિરીટ પટેલે સવાલ પૂછ્યો હતો અને આ સવાલને લઈને જે જવાબ મળ્યો છે તેમાં જે આંકડા આવ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા આંકડાઓ છે. 31/12/2023ની સ્થિતિએ કેટલા tet_tat પાસ ઉમેદવારો છે અને કેટલા 31/12/2023ની જ સ્થિતિએ કેટલી નોકરીઓ આપવામાં આવી, આ સવાલ પૂછવામાં આવ્યો અને જે આંકડાઓ સામે આવ્યા તેમાં જે tet_tat ઉમેદવારો છે તે લગભગ જે પરીક્ષા આપવામાં આવી તે છે 39,365 ટેટ 1ના ઉમેદવારો છે, ટેટ 2ના 2,35,956 ઉમેદવારો છે, ટાટ માધ્યમિકના 75,328 તેમજ ટાટ માધ્યમિક દ્વિસ્તરીયના 28,307 ઉમેદવારો છે અને ટાટ ઉચ્ચતર માધ્યમિકના 15,253 ઉમેદવારો છે. એટલે કે કુલ 3,97,000, એટલે કે લગભગ 4 લાખ જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપી અને આમાંથી ઘણા બધા લગભગ એવું કહેવાય છે કે 80,000 જેટલા આમાંથી પાસ થયા. પરંતુ હવે ભરતી જુઓ તમે કે કેવી પરિસ્થિતિ છે આપણી જે સિસ્ટમ છે તે શિક્ષક ગણે સરકારે પોતે જવાબ આપ્યો છે કે 1606 શાળાઓમાં ફક્ત એક જ શિક્ષક છે અને સામે આ જે ભરતીના જે આંકડા આવ્યા એ ચોંકાવનારા છે. એટલા માટે જ છે કારણ કે હવે તમે આ આંકડા જુઓ કે 2022માં યાદ છે તમને કે vidhansabha ચૂંટણી હશે અને એટલે કદાચ એમને ભરતી કરવી પડી હોય અને આ 2022માં જે ભરતી થઈ tet_tat 1માં જે ભરતી થઈ એ 2300 2300ની ભરતી થઈ, ટેટ 2ની અંદર 3378 ભરતી થઈ. એટલે કે ચૂંટણી સમયે 2022માં થઈ ગઈ, ત્યાર પછી કોઈ ભરતી નથી થઈ. એટલે કે 2023ની અંદર એક પણ ભરતી કરવામાં નથી આવી. આ વાત ખુદ ધારાસભ્ય કિરીટ પટેલે કહી અને આ વાત ખુદ વિધાનસભામાં જે આંકડા આપવામાં આવ્યા વિભાગ દ્વારા તે આંકડા છે.
હવે રાજ્ય સરકારના વિભાગે જે આંકડા આપ્યા અને મંત્રીજીએ જે આંકડા બતાવ્યા તે બંનેમાં ભૂલ હતી. એટલે મંત્રીજીને જ્યારે ભૂલનું જ્ઞાન થયું તો તેમણે યાદ દેવરાવ્યું કે જ્ઞાન સહાયકની ભરતી જે કરી છે ને તે આમાં નથી લખી. આ વાત તેમણે કહી. વાત અહીં શિક્ષકની હતી, કરાર આધારિત શિક્ષકની વાત નથી. હવે મંત્રીજી અને વિભાગના જે આંકડામાં ભૂલ તો આવી છે અને હવે જે આ જ્ઞાનનું જે gyan sahayak ગણી નથી તેનું જ્ઞાન તેમને થઈ ગયું. હવે આપ પહેલે સાંભળો કે કિરીટ પટેલે જે આંકડા આપ્યા અને જે ભરતીના શરમજનક આંકડાઓ જેને કહી શકાય, અને સવાલ ઉઠે છે આ ભરતી સામે કે આ જે આંકડા છે એ ખરેખર શરમજનક છે કે એક તરફ તમે ઉમેદવારો જુઓ, લગભગ 4 લાખ જેટલા ઉમેદવારો છે અને હજુ તો બીજા જે છે એ બીએડ પાસ કરશે. શું સરકાર નથી ચાહતી કે લોકો બીએડ કરે અને શિક્ષણમાં આવે? કારણ કે ભરતીના આંકડાઓ તો જે બતાવી રહ્યા છે તે કંઈક એવા જ છે. તો આપ સાંભળો પહેલાં કે કિરીટ પટેલે જે સવાલ પૂછ્યો અને કેવા જવાબ આપવામાં આવ્યા અને કિરીટ પટેલે શું કહ્યું.
મેં આઠમા નંબરનો પ્રશ્ન પૂછેલો, એની અંદર 31/12/2023ની સ્થિતિએ રાજ્યની અંદર TET ટાટ પાસ થયેલા કેટલા ઉમેદવારો છે અને એમાંથી 31/12/2023ની સ્થિતિએ કેટલા ઉમેદવારોને નોકરી આપવામાં આવી? આ બહુ ગંભીર પ્રશ્ન હતો. મને જે પ્રમાણે માહિતી મળી એ પ્રમાણે 31/12/2023ની સ્થિતિએ ટેટ 1 39,365, ટેટ 2 2,35,956, ટાટ માધ્યમિકની અંદર 75,328, ટાટ માધ્યમિક દ્વિસ્તરીયની અંદર 28,307 અને ટાટ ઉચ્ચતર માધ્યમિકની અંદર 15,253, એમ કુલ 3,97,000 એટલે કે 4 લાખ જેટલા ઉમેદવારોએ ટાટની પરીક્ષા આપી અને એની સામે જે ભરતી થઈ એની અંદર માત્ર ટેટ 1ની અંદર 2300 અને ટેટ 2ની અંદર 3378 2022ની અંદર ભરતી કરવામાં આવી. 2023ની અંદર એક પણ tet tat પાસ થયેલા ઉમેદવારની ભરતી કરવામાં નથી આવી. મંત્રીશ્રીએ મને જવાબ આપ્યો, એ જવાબ અને રાજ્ય સરકારે વિભાગે જે વિધાનસભાની અંદર જે જવાબ આપ્યો તો એની અંદર આંકડાની અંદર ભૂલ હતી. મેં મંત્રીશ્રીને કહ્યું તો એમને ખુલાસો કર્યો કે અમે જે gyan sahayak ની ભરતી કરી છે એમાં લખી નથી. એટલે જ્યારે તમે શિક્ષકોની ભરતી ના કરી શકતા હોય અને 4 લાખ જેટલા tet tat પાસ થયેલામાંથી માત્ર 5600 જેટલા ઉમેદવારોની શિક્ષક તરીકે ભરતી થાય અને એ પણ 2022 2023ના વર્ષની અંદર એક પણ ભરતી થઈ નથી. આ બહુ ગંભીર બાબત છે, સરકારે વિચારવું જોઈએ. એકવાર વિદ્યાર્થી પરીક્ષા આપે છે, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ આપતો હોય તો એની પાછળ એને મહેનત કરવી પડે છે, ખર્ચ કરવો પડે છે અને આવો મહેનત કે ખર્ચ કર્યા પછી એ વિદ્યાર્થીને નોકરી ના મળે એના લીધે એને હતાશા થાય છે અને એના લીધે ઘણીવાર આત્મહત્યા પણ થાય છે. એટલે મેં સરકારને વિનંતી કરી કે જો તમે પરીક્ષા લઈ અને નોકરી ના આપી શકતા હોય તો શા માટે પરીક્ષા લઈ અને વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરી રહ્યા છો? આ એક બહુ ગંભીર બાબત છે. જે રીતે યુપીએસસી અને જીપીએસસીની અંદર જેટલા અધિકારીઓની ભરતી કરવાની હોય એનાથી 2 કે 3 ગણાની પરીક્ષા લેવામાં આવે છે.
સાફ વાત છે, 2022માં ભરતી થઈ, ચૂંટણી હતી એટલે જેમ આગળ બતાવ્યું કદાચ એમને બતાવવું પડે અને કહેવું પડે જનતાને એટલે તેમણે ભરતી કરી હોય એવા સવાલો ઉઠે છે વારંવાર. પરંતુ એ પણ જરા જુઓ કે 2300ની આ ભરતી હતી અને 2300ની આસપાસ જે ભરતી થઈ ત્યારબાદ બીજો એક પરિપત્ર આવ્યો હતો આ જ ભરતીને લઈને કે 2350ની જે બાકી હતી એ પરિપત્ર વાયરલ થયો હતો. હવે એ વાયરલ થઈને ક્યાં ગયો એ હજુ ઉમેદવારો શોધીને ફરી રહ્યા છે કે ખરેખર આ શિક્ષણ વિભાગ શું કરી રહ્યું છે એના પર સવાલ ઉઠ્યો છે. કારણ કે શિક્ષણ વિભાગને ખરેખર આ આંકડા જોઈને શરમ આવવી જોઈએ કે શિક્ષણ જેવી ગંભીર બાબત પર તેઓ શું કરી રહ્યા છે. 2022માં ચૂંટણી બાદ કેટલી ભરતી થઈ જરા તે પણ યાદ કરી લો અને 2023માં તો એક પણ ભરતી નથી થઈ. તે ઉમેદવારો નથી કહી રહ્યા, ખુદ સરકારે જે જવાબ આપ્યો છે ભરતીનો તે છે. હવે કિરીટ પટેલે પણ પ્રશ્ન પૂછ્યા અને ખરેખર જે સવાલ છે ત્યાંનો ત્યાં જ ઊભો છે કે TET_TAT pass ઉમેદવારો વર્ષોની મહેનત અને રૂપિયા ખર્ચીને આ પરીક્ષાઓ પાસ કરે છે અને છતાં પણ તેમને નોકરી નથી મળી રહી. ત્યારબાદ આગળ જેમ જણાવ્યું, કિરીટ પટેલે પણ એ કહ્યું કે ઉમેદવારો હિંમત હારી જાય છે ત્યારે તેઓ ઘણી બધી એવી વાતો કરે છે, નિરાશ થઈને તેઓ વાતો કરે છે, કારણ કે તેમના સપના તૂટે છે ત્યારે તેઓ એવી વાતો કરે છે કે ખરેખર તેમને જીવવાનું મન નથી થતું. આવી બધી વાતો તમે સાંભળતા હશો, એ અહેવાલ અમે બતાવીએ છીએ, પરંતુ એ ફક્ત આ બોલે છે અને એટલા માટે બોલે છે કારણ કે તેમના સપના તૂટી જાય છે એટલા માટે તેઓ આવું બોલે છે. જો તમે ખરેખર પરીક્ષા લઈને યોગ્ય રીતે ભરતી કરો તો આ ન થાય. કિરીટ પટેલે પણ ક્યાંક ને ક્યાંક એ જ કર્યું કે તમે જે રીતે પરીક્ષા લઈને જે રીતે યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરો છો તે ખરેખર યોગ્ય નથી. એટલું જ નહીં, તેમણે એ પણ કહ્યું કે જેમ કેલેન્ડર બહાર પાડવામાં આવે છે યુપીએસસી અને જીપીએસસીમાં, તે રીતે શિક્ષણ વિભાગે પણ કેલેન્ડર બહાર કરીને જાહેર કરવું જોઈએ કે અમે આ વર્ષે આટલી ભરતી કરીશું, આટલી ખાલી જગ્યા છે, આગામી સમયમાં આટલી ખાલી જગ્યા પડશે અને તેવી રીતે તેઓએ ભરતી કરવી જોઈએ, કારણ કે શિક્ષણની વાત. તેથી આ જે ભરતીની બાબત છે જે જલ્દીથી જલ્દી તેનું સમાધાન કરીને ભરતી કરવામાં આવે તે પણ ખૂબ જરૂરી છે. આ સમાચારોને અમે સતત અપડેટ કરતા રહીએ છીએ, અહેવાલોને પણ સતત અમે અપડેટ કરતા રહીએ છીએ. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.